રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં? સ્વાગત છે નવા બ્લોગમાં. અણી નીકળી ગઈ પણ આનો શેડો નથી આવતો. જો આવું થાય ભાઈ, ઢબા ધરિયા. હવે અહીંયા છે ને આપણે થાંભલી ખોડી અને આ સાઈડ ટૂંકમાં બે ત્રણ ડંગણા વાળા આમ ત્રાહું ત્રાહું બહારનો સપોર્ટ દઈ દેવું. અંદર તો પતરા આવી જાય એટલે ટૂંકમાં વાંધો નહીં આવે. તો હવાર હવારમાં કાયમનું આમ તો જો કે અહીંયા આવી જ જવાનું અને આ કામ ને બળધું ને વાં ચારવા ત્યાં થોડોક ખડનો ડૂચો વધી ગયો ને અમારે બા કહે કે એમાં સર્વનાશ સાટવી. હવે મારા જેવડું અવસ્થાવાળું ખડ છે એટલે એમાં કંઈ સર્વનાશ ગણ ના કરે. તો જો ખાડા તો ભાઈ મીડિયમ મીડિયમ થયા છે બધા. હવે સાઈડમાં ડંગણા ખડકાય ને એ રીતના કંઈક ગોઠવણી કરી લઈએ. અને આ ખાડા વાહે અમારું આખું કામનું સેટિંગ ડોવાઈ ગયું છે. ખેતીમાં ક્યાંય ટ્રેક્ટર હાંકી નથી શકતા એકેય. અને થાંભલીઓમાં આપણે છે ને જો આ થાંભલા ઇલેક્ટ્રિકના પોલ જે છે ને આ પટ્ટી પોલ કાઢી નાખ્યા હતા અને અમુક ઓલા ડેમેજ હોય ને એ પડ્યા છે, તો પટ્ટી પોલના કટકા કરી અને ખોડી દેવું આપણે, એટલે પછી એના જેવું મજબૂત બીજું કંઈ થાય નહીં. પણ મજબૂત તો બહુ જોરદાર થાય એમ છે, પણ ખાડા નથી થાય એમ, તાતા ત્યાં મોરા રહી ગયા. કંઈ વાંધો નહીં, હાલો હવે ધીરે ધીરે રાજુભાઈ ખણખોદ કરે અને હું ઘડીક વાર ક્યાંક ટ્રેક્ટર હાંકી લઉં. અમારે હાલે હે, હાંકવાની જરૂર છે. પહેલાં રાપ, પછી રાપ તૈયાર કરું. આગળ જરાક નજર મારીએ આપણે, કેમ કે અહીંયા બે ભાઈઓ રોગા ડોવાઈ કામ નીકળતું નથી કાંઈ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મુરલીધર. કેમ છો બધા મજામાં ને? સ્વાગત છે મારા તરફથી નવા બ્લોગમાં. તો અત્યારે જો સવારમાં આપણા ભાઈ તો વયા ગયા છે સ્કૂલે અને હું ને જીયાન બે જોતા હતા કાર્ટૂન. એ જોતો હોય તે પછી મને એમ કે દીદી તું અહીંયા બેસતી, અમે બે એન્જોય કરતા હતા કાર્ટૂન ને. એને જે જોવું હતું ને મંકી એન્ડ ટ્રંક, મારું ને વિરેનનું ફેવરેટ છે ને એને ઈ ગમે જીયાન ને, તો એને જે જોવું હોય ને તઈ જઈને બાલ મંદિરે જવાનો ટાઈમ થઈ જાય અને તઈ જઈને નાવા અને ટૂંકમાં કપડાં બદલાવા અને તૈયાર કરવા રાજુમાંથી લઈ જાય એટલે એ બધું રહી જાય. તે અત્યારે કહેતા હતા કે દીદી મને કે જોવું જ છે, અમે હા પાકું જોવડાવી તા રાજુમાંથી લઈ ગયા. હું જે કાર્ટૂનનું કહું ને મંકી એન્ડ ટ્રંક યા હે. હું અત્યાર સુધી જો હું જીવ બે બેઠા હતા અને વિરેનભાઈ તા હે નહીં અત્યારે આજે.
તડકો થઈ ગયો ભાઈ, બધું હરાડે કરી લીધું ને તાતા તડકો થઈ ગયો છે. અમાર કાઢીને રાપ તૈયાર કરી છે, હવે રાપ મારવી છે. અને આપણે ખાતર લીધું છે ને, આપણી બાજુમાંથી જ લીધું છે, ને હવે 2-3 દીમાં ભરવું જોઈએ. હવે હાથું ધોવાઈ ગયા છે ને, હવે અમે રાજુભાઈને કહું કે ફરમાઈશ દઉં જો ભજન ગાય તો ઓલું સદગુરુ વાળું.
ઓહ, હું થોડો કલાકાર હું
તું કલાકાર નથી પણ તને બનાવવું હોય. ઓલું સદગુરુ તારણ હાર વાળું ગાઈ નાખ ને. જો કેમાં કર્યા તરી તો આ ખાડા ગારવામાં નવરા નથી થતા આપણે.
હું નથી કલાકાર. હવે હું ઘરે ગયા.
ગરાઈ તો ગયા ખાલી મન મનાવવા પૂરતા, બાકી ભાઈ કોઈ રીતે ઊંડા જાય એમ છે ને. અને ઓલું ખીમ્મામાંનું ખાતર લીધું ને એ 2-3 દિન ભરવાનું થાય. આ મહિના સુધીની વાત હતી.
જેસીબી
જેસીબી થી શું ભરે?
જેસીબી કઈ લેવાય.
જેસીબી નહીં, વાં જાય મેં નથી, વલ્લા હેઠેથી હા વાયથી કાઢવું જોઈએ. ત્રણ ટોલી હે કદાચ ત્યાં, બીજું તો આ બાજુ હે, પણ ત્રણ ટોલી વાં વલ્લે હે ને એ બારું કાઢવાનું હે, પછી એને મહરવાનું થાય. એટલે હું આમાં કાલ પરમ દી સાહ નાખું તો થાય ને ડાયરેક્ટ. હવે પછી ફતર શું કરે, ભરી જ દઈ, બરોબર ને? એવા પ્લાનિંગ છે. હાલો ભાઈ, તો હવે કંઈક હરાડો કરી રાપ ઓલું પંચી આવી કે ને એમાં રાપ હાંકવી હતી, કરી દઈ ચાલુ.
હાલો જો લહણ આ ઓલી રાપ આવેલી ને એમાં વળી આમાં નીકળું સનાડ પાડ્યો હતો તે તૂટી ઘણું ગયું હતું. એમાંથી રાપ આવેલી ને તે નીકળ્યું તે થોડુંક વીણું ને થોડીક કઈ ઢેગલી કોકની વીણલ પડી હતી, તાર પપ્પા જ વીણવામાં, બીજું કોઈ ના હોય. એને કોઈ એવી આવી વસ્તુ ધૂળ થાય ને એને મેળ ના આવે. ત્યાં થોડીક પડી હતી ને થોડુંક અહીં વીણીને હું ભરી જાવતી, ચટણીનો આગો કરી લે. સુકાઈ ગયેલ બહુ છે તે ફોલવાની મજા આવશે. તો જરા ભર લઈએ ને એક એમ તો બાસકી ભરાણી છે ઘરના લહણની, બહુ તો નહોતું જાય એમાં બગડી ગયું હતું તો એ હાલશે 6-7 મહિના તો હાલશે, 7-8 મહિના પછી લેવું જોઈએ. ઝીણું ઝીણું બહુ છે તો આપણે હુપડું ભરીને લઈ જઈએ ઘેર. તડકાનું છે ને તે ફોલ. લાઇટ આવી નથી એટલે આમાં કંઈક કામ કરી અને પછી બધા બ્લાઉઝમાં મારે હુંકું ટાંકવ્યું છે. લાઇટ આવે કે ના આવે, કામ તમારું જારી જ છે, પણ બહાર ગયા ને નેદવા ત્યાં બધા કામ હું પતાવીને પછી બધું હું ટાંકવ્યું ને એવું કરું.
જય શ્રી કૃષ્ણ. હલો, આજે પાછી વળી સીવણ ક્લાસમાં પૂગી ગયા અહીંયા અમે. એક દી બકાલું નહીં દો, ઘરકામ કરીને ઘડીક વાર ને આજે હવે તાર મમ્મીએ બ્લાઉઝ સીવી લીધા એટલે હું વળી કટિંગ કરી લઉં, પછી હું સીવવા માંડું. હજી ચાર હે. અસ્તરનું તો બધાનું કટિંગ થઈ ગયું હોય, હવે બ્લાઉઝનું કટિંગ કરવાનું હે. અમુક બ્લાઉઝ આવી જાય જો આવા, તે આપણે હવે મગજ દોડાવી દોડાવીને તૂટી પડે ને તોય કંઈ કામ ના આવે.
આ પોણી બાવનું બ્લાઉઝ કરવાનું છે અહીં સુધી કાપડી બાવનું. રેખાબેનને જો અહીં મોટો માપ, લંબાઈમાં લાંબી છે એટલે હવે એ બાવનું સેટિંગ કરી લીધું, પાછળના ભાગનું સેટિંગ કરી લીધું. પણ હવે આમ ટૂંકમાં આ ભાગ છે ને બ્લાઉઝનો મીટર એકમાં એ ઓછો આવ્યો છે. આમ ત્રાહી બાહી આવે ને એટલે કાઢવા પડે જો આવી રીતે. એટલે હવે આ ડિઝાઇનવાળું છે ને એ થોડુંક નાખવું પડશે, સાડીની ડિઝાઇનનું કાપડ છે ને. અને જો એ ના નાખી તો કાપડી બાઉ થાય એમ હતી નહીં. એટલે આવા બધા મગજ દોડાવવા પડે છે આમાં જ. હલો મંડી કરવા.
હાલો ભાઈ, તો મમ્મી બનાવે છે રોટલા ચૂલાના. હમણાં ચૂલાના ચૂલાના કઈ કઈ હું થાકી ગઈ કે હા, લાઈટ રહેતી નથી આ ભાઈ આપણે.
દેશી ચૂલા, દેશી ચૂલે જ બનાવવા પડે. લગભગ લાઇટ નો આમ હોય. સવારની ગઈ છે 8, 8:30 કે 9 વાગ્યા હોય ત્યાં નહીં, હજી જબાકો માર્યો નથી પાછો. એક એટલું જીરીક જીરીક બ્લાઉઝ બાકી રહી ગયું કહું કરવાની. એમ છે હાંજી એમ થતું હતું કે કરી લો, 10 વાગશે કરી લઉં, પણ પછી વળી આ રખી એમ થયું હવે રીદી નાખ્યા દકાર છે તો લાઇટ ને દકાર જ હોય એવું છે. પછી હું કુટાઈ ગયું બે બ્લાઉઝમાં, હવે હું રોટલા કરી નાખું કે હું નાખ્યું જોજે. આપણે દેશી ચૂલો હોય ને તા બહુ પકડી લઈએ. પછી હજી આપણે આ કરી લઈને ને ત્યાં તકતા હું હમણાં કર્યા ના હોય ને કોઈ તકતા ઓલો ચડી જાય. દેશી ચૂલે કર્યા નથી, ઘણો ઘણો ટાઈમ થઈ ગયો. એકવાર કર્યા હતા સોનલ મોહિની હતી ને તોય. તો જલો ની ગયા ને આજે 8 દી થયા ને, મંગળવારે ગઈ.
આ બાજુ આ બે ભાઈઓ જો ઇન્ડોર રીચ કે
એ બે ભાઈ ભણીને ભણીને પાછા આવતા રહીએ તો આપણો હજી કામ ના ખોટો હોય.
ક્યાં ભણવા જાય, રમવા જાય બે.
સાત કર્યા ફેરે બાપુ ખાઈ લીધું,
ગણતરી કરવી પડે ભાઈ જોઈન્ટ ફેમિલીમાં.
થઈ ગયા. હા, પછી રોંઢે ભૂખ લાગી.
હવે ખાવું પડશે, હવે ખાવું પડશે. રોટલો કર્યો તો તા ભાઈ બત્તી બંધ કરો, સાંજ નથી.
જય શ્રી કૃષ્ણ, રામ રામ. જમા બારમાં આવી ગયા.
અને લેસન કર્યું ને તે ત્યાં ઘડીક
લેસન કરવાનું હતું પણ મમ્મી થોડીક થપ્પડ મારી દીધી ફેર.
એ અમ્મા થપાટે મારી હતી, મારવી પડી હતી.
હા. હા.
કેમ?
મેં કીધું તું.
શું કીધું તું મમ્મીએ? મમ્મી શું કીધું તું?
મેં લેસન કરતો હતો, એને ચપટ મારી દીધી.
મારી દીધી.
કેમ મારી?
એક ટાઈમ ખરે કાયમ ખાવી પડે, નકર પછી આપણે સીધા ના હાલી ને ભાઈ.
હા.
<laughs> એક ખાઈ તો બધું રેડી ગયું. તારે વેકેશન પડશે ભાઈ?
હા.
હમ, કેટલા દિન?
6 દીનું.
6 દિન.
કાં બચારો.
આને જો 3 મહિનાનું પડ્યું ભાઈ.
આપણે એક મહિનાનું.
સુરભીને 3 મહિનાનું પડ્યું, આને 1.5 મહિનાનું પડ્યું જો.
જો ભાઈ, એમની ભાઈ સાંભળો, અમાર જીયાના ભાઈ બચારો કઈ. હા, હું ઇનકા મેં આવતો હોસ્ટેલમાં લાંબો વેકેશન પડી 6 જ દિનનું વેકેશન. અરે અરે,
પછી વીરભાઈ ને જઈ હોસ્ટેલ તઈનું શું થાય?
વીરભાઈ હોસ્ટેલ ના જો હોસ્ટેલોના ફોન આવ્યા આવ્યા છે. અમારા હોસ્ટેલમાં મેલો, બીજા કે અમારા હોસ્ટેલમાં મેલો એમ કે બધા મેલવો.
વયો જા વીરુ હોસ્ટેલમાં, મજા આવી હો.
પછી
મેલવો ઈ તો એમ જ કહે કે હવે તઈના રમકડા પછી હું લઈ લઈ.
હા, રમકડાનો શોખ જ ના ગયો જો.
વયો જા હોસ્ટેલમાં, હાચે જ મજા આવી.
જરાન બહુ શોખ હોય. ના ના, આપણે નથી.
હા, ના ના, લેતી જાઉં હોસ્ટેલમાં.
ના.
હા હા હા
ના ના. ના.
મજા આવે હોસ્ટેલમાં ગોગા સુરભીને પૂછો જોઈએ. ફાવી ગયો હવે સુરભી, હવે તને સાંભળે ને પાછી હોસ્ટેલ
ના.
હા, પણ એ ટાઈમ ના જાય, ફોન જોતી હોઉં તો ફોનમાં ટાઈમ ના જાય.
જોજે, ફાવી ગયો એટલે સાંભળે.
પછી વળી અહીંથી અમને રખડપટ કરી આ બે આવી જાય, પછી રૂંઢે તો આમ રમતા હોય કે તો એ ટાઈમ ના જાય ને. એક આપણા પાછા લાઈટ બેન એ તો પધારે નહીં. કેમ ગીત ગવડાવું મારા પાસે?
ગીત નથી ગવડાતું.
એ અમાર જીયાન ને ગીત આવડે.
ગતા.
ના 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 ના.
એક વાર, એક વાર ગઈ, એક વાર.
હું બધું યાદ ભૂલાઈ ગયું.
કઈ નથી ભૂલાય. એ હેલો, બોલ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હવે કેવું મારો પરિચય આપીશ ઇંગ્લિશમાં. હાલો, મારા જીયાનભાઈ નો પરિચય આપશે ઇંગ્લિશમાં, કા ભાઈ?
હા.
કે my name is Jiyan.
My name is Tian.
My father
My father
name is
name is Anai.
Kanabhai. My mother's name is
My mother name is
Radhuben.
Raja.
પછી હવે તનજી આવડે ઈ બોલાલ.
My Jian.
I am Jiya.
I am Jian.
પછી તને કયું ગીત ગાતા આવડે?
ઈ નથી આવડતું. ઈ આવડતું હતું પર પેલા
ભાઈ, અમાર જીયાન બહુ મોટો કલાકાર હે, પણ એને ગાવું જ નથી કઈ.
પણ ભૂલાઈ ગયું છે ભાઈ.
ઓલું તો આવડે ને ભાઈ, વીરને જરી ભરેલા, એ આવડે? થોડુંક ગાઈ દે હાલ.
વીરને જરી ભરેલા, વીરને જરી ભરેલા સાપરે, વીરને ચોટાડી બંદૂક, વીરને તલવાર ભૂમકારે, વીરને રૂમાલે રતન.
અરે વાહ ભાઈ, કેજો જરા કોમેન્ટમાં અમારે જીયનભાઈ ગીત કેવું લાગ્યું તમને.
જો હવે મારે સુરભીને ને જીયાનને હે ને આ દડા થઈને રમવા જાવું હે. કાયમ 6 વાગે હે ને રમવા જાય ખેતરમાં, ને ખેતરમાં બહુ મજા આવે. ત્યાં હે ને આમ બહુ ક્યાંય છેટો ના જાય ને આમ પટ જ હોય આખામાં.
જ્યાં ભાઈ દડા મારતો ની હવા છે ને ધક્કો માર માર કઈ કામ ના કરતું.
આ બાજુ અમારા દુબીભાઈ પાણીથી રમતું કરે.
માસ્ટર માસ્ટર છે માસ્ટર.
ભીંજાણો એટલે તાર મમ્મી નીકળો આમ ઓલી બાજુ, બાપુ ખીજાય. આપણા વિરેનભાઈ પાણી પાવા હતું થઈને પાણી ભરે. દુબી ડાન્સ,
હા કરવાનું થાય.
બાપુ ખીજા હે દુબી ભાઈ જરીક ડાન્સ કરતા કે દુબી ડાન્સ હમણાં કરતો તોય કેવો લાગ્યો અમારો દુબી ડાન્સ કે જો ખરા જરાક કોમેન્ટમાં.
જો વીરુભાઈ હેને ઈ રમે હે. પવન ફૂલ આવતો હોય તો માફ કરી દેજો અમારે. અને કોઈ રમવાની બહુ મજા આવતી. અહીંયા પણ વીરુભાઈ તો આટલો બાઉન્સ મારે. અહીંયા હેને કેવો આપણું ટ્રેક્ટર હાલે છે, દેખાતું ના હોય તો ના દેખાય વિડીયામાં. મેં બહુ આખું છે. વીરુભાઈ છે એ રમે. વીરુભાઈ દીદીને કરાવવા દેવી, દીદી પછી આને કરાવવા દેતી હોય. વીરુભાઈ દીદી પાસે આવવા દેતો હોય.
હાલો ભાઈ, આ બાજુ શું હાલે?
અથાણાનો મસાલો બનાવવો છે.
આ બાજુ ભાઈ હાલો બાયુની વાતો હાલે હે. અંદર બા હે ને બાર મમ્મી હે.
સીવણ ક્લાસ પૂરું થયું ફાઇનલ. હવે બે મારા હે પણ એ કોક દી ટાઈમ આવીએ તો હવે રાધુ વાળો
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હું
હીવી લીધા.
હા, એ સિવાય ગયા ને એમાં હું કોઈ ટકાઈ ગયું.
હા, ઠીક.
આ તો 2 દી લાઈટ ખોટી ગઈ ને, નકર તો કાલથી રાધન વારો આવી જશે કાલ આમ હવારે.
હા, નકર હા, એમ બીજું કામ નથી ને, કામ હોય તો ના એ ટાઈમ મળે એમ.
હા, એમ કઈ આપણે જરૂરી કામ નથી એમ.
હા, પણ આ તો કામ નથી એટલે એમ થાય કે ભલે ને ઘડીક વાર બેહે ને આપણે એકાદું કામ વધારે કરી નાખીએ તો થઈ જાય, નકર તો અમે ના થાય એમ, નકર ના થાય હજી.
હા, વધારે તો જ થાય યાર, નકર ના થાય. ઝીણું ઝીણું બહુ હોય ને આમાં વેતારું એ ભેજા મારી ગયું.
હા, એ તો હોય જ ને.
થઈ ગયું.
હા, થઈ ગયું એમ કે.
હાલો, તો આપણે આથણાનો મસાલો બનાવવાની તૈયારી થઈ ગઈ છે ચાલુ. ઉપર તેલ ગરમ થાય છે અને અહીંયા બધો મિક્સ કરી નાખી છે. રાયુના કુરિયા અને ધાણાના કુરિયા, મેથીના.
આ બધું આમાં મિક્સ કરીને પછી જ રાધું બધું તેલ નાખવું ને ગરમ થઈ જાય એટલે.
હા, પછી આમાં બધું મીઠું ને હળદર ને બધું ભેરવી આ હે રાયુના કુરિયા.
હા, બીજું તો બધું હજી કુટેડવું જો હે એરસી ને
હા, હું છે ને એ તો મસાલો ચડી જાય ને.
એ તો હવે આ બધું મસાલો થઈ જાય ને તીકણે કુટેડીને તીકણે નાખ્યું. એનું આપણે બીજું કામ કરતી જ, નકર તો કુટેડાઈ જાત,
હા,
નકર કુટેડાઈ જાત.
નાખી દો આ કુરિયા બધા.
હા, કુરિયા તેમ બહુ જાય જાય કરશું લાગશે. ઉમાં પાછા કુરિયા વધારે હોય ને.
ઓલા મસાલામાં
હે, હા, પછી એવું લાગે તો પછી નાખજો થોડાક ઘણા એટલા.
આપણો આથણાનો બધો મસાલો મિક્સ થઈ ગયો છે કુરિયા અને તેલે ગરમ થઈ ગયું છે મસ્તીનો. તો હવે એમાં ડાયરેક્ટ વઘાર દઈ દઈ.
તેલ આમ ધુવાડા નીકળી ગયા હતા ને રાતું તા.
ફૂલ ફૂલ બા ધુવાડાનો.
હા, તો વાંધો નહીં.
તાર પપ્પા વયા ગયા વિરાન દૂધ દેવા? નાખો એટલે ઢાંકી મૂકજો.
હા,
ઢાંકી. હવે આપણો મસાલો અંદર કરકરી જાય એટલે વઘાર બધો ઉડી ના જાય બહાર.
હજી બીજું આમાં નાખવાનું તો ઘણું રહી ગયું, પણ હવે એ બધું આ કુટેડવું પડીએ. આમાં હુંટ છે, આમાં એરસી છે ને મેરી તો ઓસાતા થયા, પણ મેરી મને એમ થયું કે હતા એટલે મેં જાજે મગવા નહીં.
હા,
હવે ગમે ત્યાં તેલમાં આમ તરીને પછી નાખી દઈ તો હાલે.
નાખી.
કેરી ભેગ મેરી પડે ને તો સારું એમ.
બધા તેલ નહીં નાખવું પડે હવે.
નાખીએ.
હા, જોઈને એ પ્રમાણે નાખતો જવાય.
પાકું થઈ ગયું ને એટલે હવે આમ કહ્યું ટોપમાં આથણાની તો બધા એમને 7 દીથિયા બોરા નાખી દીધા, પણ હવે મસાલો કરી લઈને તો હું કહું એક બે દીમાં એમાં પછી આથણા ભેગો મસાલો નાખીને તીકેણે 7 દી રેવા દેવા જોઈએ, એમાં ને એમાં હલાવવાના.
એમાં ઓલા એક આથણાને જે હે ને એક દી તડકે રાખવા, એકલી કેરીના હે
ક્યાં એને
એક દી તડકે રાખીને તો ઉમાં નામી ચાહણી આવવા માંડી.
આમાં ઓછી એવી એમ કે
હજી એમાં એકદમ નથી આવવા માંડી, એમાં તો નાની જાડી થવા માંડી.
કે આ કેરી સુરતી હતી, હવે આ ઓલી કેરી હતી એમાં બધું હતું ને તે સુહી લીધું, ગાજર ને મરચાં. મીરાબેન ને ખાવું હોય તો દે. ઓલા મીરા લાડવાન છે, ખાવો બધું હે હો.
બહુ તેલ વાળો જ નથી કરવો ને.
આ બહુ નથી તેલ વાળો કરવો.
શું કરતો બાયું કામ?
જમો આ તમારે બધું કુટેડવું હોય તો ઓલો તો પછી હું ઘડ નાખી રોટલા. આ બધું કુટેડવું જો આ નવરા છે, ચોખા થઈ જાય એમ કે.
હા, ઓમ ફેર નહીં જાય, લગભગ ત્રણ ચાર બાજકા જ છે.
હા, પણ થઈ જાય તે કામ થઈ જાય ને. હે ના, નકર તારે આ બધું જો કુટેડવું હોય ને તો રોટલા હું જ બનાવી લઉં.
તો ભાઈ, તો જો આ બાજુ આપણો મસાલો હાવ કમ્પ્લીટ હે અને પપ્પા આવી ગયા હે દૂધ દઈને, માથું દુખે.
બેઠો બેઠામાં ચા નાખી દીધો ને મને કે ચા પીવી.
પછી જમવાનું.
જમવાનું હજી વાર લાગશે ને.
આજ તમારું ફેવરેટ? હા.
મારું ફેવરેટ કારેલા.
યસ, કઢી.
એને કઢી ના કહેવાય, કઢું કહેવાય.
આઈ કઢું.
યાર યાર અટાણે કોઈ પીતા હોય તો અટાણે આવો પીવે ચા. બાકી આપણું રેગ્યુલર કન્ટિન્યુ ટ્રેક્ટર હાલતું હતું. નાવાનો ટાઈમ નથી મળ્યો, હવે નાવાનો વિચાર છે. નવાઈ ગાંડું
હા, અટાણ જઈ આવે, અટાણ ગરમી બહુ હે ને.
મેં મને સુરભીને આરખ બહુ આવે નાવાનું, હવે તો આરખ.
અટાણ મમ્મી હોત તો એ નાઈને જ બધાય રા, એટલે કે રોટલા કરવા બેઠા ને હમણાં આરહુડા.
મસાલો બનાવ્યો કે સરસ.
હમ. તમને કે કેરીના અથાણા બહુ ભાવે ને ખાટા ખાટા, એટલે.
હવે તો બહુ પણ દાંત કામ ના કરે. કેરીના હાથમાં અડધો ખવાઈ જાય તો પછી રોટલો નાખો.
હમ.
ચાલો ચા પાણી પી લીધા છે અને અમારા સુરભીબેનને આવે છે માઇકની કોથરી ઉપર દઈ આમ કરતો આમાં માઇક છે જો બધા અમે સડાવ્યા નથી એવા આરફુડા છે અને કોથરી ખુલે આ બાજુથી, ઓલી જીપ વાળી છે અને તૂટી ગઈ તરીએથી. અવાર થોડુંક માઠું છે એટલે કોથરી નહીં લેવાય અમારાથી. અને રસોડામાં ભાઈ ગરમી થાય છે, વ્યારું ટાણું થઈ ગયું છે. બાજુમાંથી રાજુભાઈના બાપા બેહવા આવ્યા, કાકા બેહવા આવ્યા, કાકાની દીકરી એક બાર તૈયારી કરે છે, એ આવી છે. એ હાલો ઘડીક વાર બધા બેસી પછી નાહી ધોઈ વ્યારું પાણી કરી લઈ. અને આપણે પીસોરિયું આવી ગયું મારા હાથ ઉપર કઈડે એની પહેલાં વિડીયાનો એન્ડ કરી દઈએ. તો હાલો આજના વિડીયાનો આપણે એન્ડ કરી દેવો. મસાલો કેવો લાગ્યો એ જરાક કહેજો, વિડીયો કેવો બન્યો આગળ મેં હજી જોયું નથી, હવે એડિટિંગ કરી ત્યાં બધું જોઈ. તો હાલો આજના વિડીયાનો આપણે કરી દઈએ અહીંયા એન્ડ. ફરી મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો, રામ રામ.
બાય બાય, જય શ્રી કૃષ્ણ.